વ્યારા ખાતે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીગણ સાથે રાજ્યના વિવિધ વેપારી સંગઠનો અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે જીએસટી ઘટાડા, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સંદર્ભે વિડીયો કોન્ફરન્સથી સંવાદ કર્યો હતો, જેમાં તાપી જિલ્લાના ઉદ્યોગ કેન્દ્ર વતી નાયબ કમિશનર ઇન્ડસ્ટ્રીઝ તેમજ વિવિધ વેપારીઓ અને પ્રતિનિધિઓ જિલ્લા સેવા સદન ખાતે આવ્યા હતા અને કોન્ફરન્સ હોલ ખાતેથી જોડાયા હતા. આ સંવાદમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જીએસટી ઘટાડવાનો ફાયદો લોકોને મળે અને નાગરિકો બચતનો લાભ લઈ શકે તે માટે કરેલા આહવાનને તાપી વ્યારાના વેપારીઓ અને ઉદ્યોગકારોએ ધંધા રોજગાર માટે સારી તક ગણાવી હતી. વેપારી અને ઉદ્યોગ સંગઠનોએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલા જીએસટી સુધારણાને આવકાર્યો હતો અને તેનાથી દેશની વ્યવસ્થા વધુ વાઇબ્રન્ટ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. દેશને આત્મનિર્ભર બનાવવાની સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ શરૂ કરાવેલા વોકલ ફોર લોકલ અભિયાનથી સ્થાનિક કારીગરો અને વેપારીઓને વધુ સારી કમાણી થશે તેમજ લોકલ ઇકોનોમીમાં સુધારો થશે તેવી આશા પણ વેપારી સંગઠને વ્યક્ત કરી હતી. સ્વદેશી અભિયાનથી વિવિધ સ્થાનિક ઇન્ડસ્ટ્રીયલ સેક્ટરને મોટો ફાયદો થશે તેમજ આ અભિયાન સ્થાનિક રોજગાર સાથે આત્મનિર્ભર ભારત માટે બુસ્ટર ડોઝ સમાન બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય તથા નાણામંત્રી શ્રી, ઉદ્યોગ મંત્રી શ્રી, અગ્ર સચિવ શ્રી, ઉદ્યોગ કમિશનર સાહેબ શ્રી તથા અન્ય પદાધિકારીઓ, અધિકારીઓની ઉપસ્થિતિમાં માનનીય મુખ્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા વિડીયો કોન્ફરન્સ દ્વારા આજે ગુજરાત રાજ્યના ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગ એસોસિએશનના પ્રતિનિધિઓ, ઉદ્યોગોના સંગઠનોના પ્રતિનિધિઓ તથા અગ્રગણ્ય ઉદ્યોગકારો સાથે સંવાદ કરવામાં આવ્યો, જેની અંદર જીએસટીની અંદર જે રિફોર્મ્સ, આપણે જે નવા દર લાગુ કર્યા તેના અન્ય ફાયદાઓની ચર્ચા કરવામાં આવી તથા ઉદ્યોગકારો દ્વારા ઉપરોક્ત બાબતે જરૂરી સૂચનો મંગાવવામાં આવ્યા તથા માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા લોકલ ફોર લોકલની પહેલ કરવા અનુરોધ કરવામાં આવ્યો. આમ આજે આ રીતના આજે તાપી જિલ્લામાં પણ અગ્રગણ્ય ઉદ્યોગકારો જિલ્લા સેવા સદન ખાતે વિડીયો કોન્ફરન્સથી જોડાયેલ હતા.
Bureau report, Janadesh news, Vyara.